સુરત શહેરમાં કોરોનાનો કેર હાલ ચાલી રહ્યો છે અને કંટ્રોલમાં છે કોરોના, ત્યારે રવિવારે નવા 141 પોઝીટીવ કેસ નોંધવા પામ્યા છે. તો કોરોનાથી વધુ બેના મોત નીપજ્યા છે. જે કોરોનાને માત આપનાર સંખ્યા 184 થવા પામી છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે તે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શહેરમાં 91 અને જિલ્લામાં 50 મળી કુલ 141 પોઝીટીવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝીટીવ કેસનો આંક 1,41,906 થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ બેના મોત સાથે કુલ મૃતાંક 2,087 છે. સુરત શહેરમાંથી 105 અને જિલ્લામાંથી 79 મળી કુલ 184 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોના માત આપનાર દર્દીઓની સંખ્યા 1,37,229 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 2590 છે, જેમાં સુરત સિટીમાં 1,10,276 કોરોના પોઝીટીવ કેસમાં 1617ના મોત થવા પામે છે, જ્યાં સુરત જિલ્લામાં કુલ 31,630 કોરોના પોઝીટીવ કેસમાં 470ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 1,07,016 અને સુરત જિલ્લામાં 30,213 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. અઝહર કુરેશી, G 24 News.